હું અત્યારે અઘરા ના પૂછો હું એકદમ ડાઉન ટુ અર્થ છું ડાઉન ટુ અર્થ નો કાઢું લે સવાલ બીઆરટીએસ ફૂલ ફોર્મ બોલ ચાલ શું ખબર છે બાજરી રોટલો અને ટામેટા નું શાક કાકી બીઆરટીએસ

રાવણ રાવણે મરતા પેલા વિભીષણ ને શું કીધેલું શું કીધેલું એટલે એવું કીધેલું પેટ્રોલ ગાડી ના લેતો એટલે હું અત્યારે કાકી સાથે વાત કરતો હતો એટલે મેં ઘેર જતો રહો તમને કેમ